આછોદ ગામની સીમા ચાલતા માટીકામ ઉપર ભરૂચ ખાણ ખનીજની ટીમના દરોડા રેલવેના કામમાં થતું હતું માટી ખનન આમોદના આછોદ ગામની સીમા ચાલતા માટી ખનન ઉપર ખાણ ખનીજના દરોડા અંદાજીત ત્રણ કરોડના વાહનો જપ્ત નવ ડમ્ફર અને બે હિતાચી મશીન જપ્ત કરવામાં આવ્યા પટેલ બશીર અહેમદ નામના વ્યક્તિએ દસ હજાર મેટ્રિક ટનની પરમિશન લીધી હતી દસ હજાર કરતાં વધુ માટી ખનન કર્યું હોય એવી પ્રાથમિક દ્રષ્ટિએ લાગતા તમામ વાહનો જપ્ત કર્યા ખાણ ખનીજની રેત પડતા ભૂમ ફફડાટ તમામ વાહનો જપ્ત કરી આમોદ મામલતદાર ઓફિસે આવવામાં આવ્યા ઇમરાન મરજા પાલેજ શું નામ છે સાહેબ મારું નામ પરેશ સોલંકી રોયલ્ટી ઇન્સ્પેક્ટર ખાણ વિભાગ ભરૂચથી છું આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક પરમી તપાસ અર્થે આવેલા એમાં એક પરમિટ આપેલી એમાં ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા નવ ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામ વિસ્તારમાં બે એક્સકેટર મશીન જણાય આવેલ જેથી એને સીઝ કરવામાં આવેલ અને નવ ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે આ જે જગ્યા છે એની ઉપર પહેલા કોઈ ખાન ખનીજ પરમિશન હતી હા એક ક્વોરી પરમિટ આપેલી હતી દસ હજાર મેટ્રિક ટનની પટેલ સોરી નામ જોવું પડશે પણ એના નામે દસ હજાર મેટ્રિક ટનની પરમિટ આપેલી છે તો હાલ શું થયું ત્યાં આગળ એ જે પ્રાથમિક તપાસમાં દસ હજાર મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં જેથી પ્રાથમિક તપાસમાં સીઝ કરવામાં આવેલ છે